મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા દ્વારા આયોજિત માસ્ટર ક્લાસમાં મહિલાઓએ ELF category જેવી ટોચની બ્રાન્ડ્સ ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને ટેકનિક શીખી હતી. તેની પર આપણે નજર કરીએ. ભારતના અગ્રણી બ્યુટી અને લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન નાયકાએ વીઆર મોલમાં આયોજિત એક રોમાંચક ઇવેન્ટ સાથે તેની અત્યંત સફળ બ્યુટી બારને સુરતમાં ફરીથી રજૂ કરી છે. પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા દ્વારા સંચાલિત માસ્ટર ક્લાસમાં 100થી પણ વધુ સૌંદર્ય ઉત્સાહીઓએ ભાગ લેવાની તક મળી છે. સત્ર દરમિયાન ઉપસ્થિતોએ ELF cosmetic, કે બ્યુટી, હુડા બ્યુટી અને નાયકા કોસ્મેટિક જેવી ટોચની કક્ષાની બ્રાન્ડ્સનો ઉપયોગ કરીને સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક હાંસલ કરવા માટે મૂલ્યવાન ટિપ્સ અને તકનીકો શીખી હતી. આવશ્યક મેકઅપ, હેર અને સ્કિનકેર પ્રોડક્ટ્સ દર્શાવતા મેકઓવર સાથે નાયકાએ સુનિશ્ચિત કર્યું કે દરેક સહભાગી અદ્ભુત લાગે. સુરતની રહેવાસી મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસાએ સિગ્નેચર બ્રાઇડલ ગ્લેમ લુક બનાવ્યો હતો, જે મોટા દિવસે સરળતાથી લઈ શકાય છે. તેણે મોડેલની ત્વચાને ELF cosmetic C bright putty primer, universal sheer અને બેઝ માટે હુડા બ્યુટી ફોક્સ ફિલ્ટર કન્સીલર સાથે તૈયાર કરીને શરૂઆત કરી હતી.
સો આજે અહીંયા નાયકા બ્યુટી બાર છે અને વીઆર મોલમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે અને હું બહુ જ સુપર એક્સાઇટેડ છું. ગુજરાતની છોકરી આજે સ્પેશિયલી નાયકા બારમાં આવી રીતે વીઆર મોલમાં આવી છે અને it is a big, big, big opportunity for me. મારી માટે બહુ મોટી વાત છે because નાયકામાં કામ કરવું એ મારું ડ્રીમ હતું છેલ્લા 17 વર્ષથી અને નાયકા, it's a big brand, big opportunity for all the makeup artist. અને આજે મને પોતાને એટલું બેસ્ટ ફીલ થઈ રહ્યું છે કે હું નાયકાની સાથે જોડાઈ છું અને આ સ્પેશિયલી બધું મારી માટે આવ્યું છે અને this is a amazing feeling. બહુ મોટું સપનું હતું નાયકાની સાથે કામ કરવું, તો આજે એ સપનું કમ્પ્લીટ થઈ રહ્યું છે. હું બધી જ મેકઅપ આર્ટિસ્ટને, બધા જ ગર્લ્સને કહેવા માગું છું, બધી જ વુમન્સને કહેવા માગું છું કે બધા સપના જોવો, હાર્ડવર્ક કરો, ઓફકોર્સ તમારા સપના પૂરા થશે. મારું સપનું 7 વર્ષમાં પૂરું થયું છે નાયકાની સાથે કામ કરવાનું, તો ઓફકોર્સ યસ, તમારું પણ થશે. તો hard work is more important than everything and I am working since 17 years and this is the pay off for 17 years with the Nykaa and it is such a big opportunity. Thank you so much, Nykaa, for giving me this opportunity and thank you so much, everybody. તમે લોકો બી આવ્યા મારી માટે સ્પેશિયલી અહીંયા, all the reporters, all the camera person, all everyone, all the reporters, thank you so much for coming. Thank you.
Dumas રોડના વીઆર મોલમાં યોજાયેલા નાયકાની ઇવેન્ટમાં બ્યુટિશિયન ક્ષેત્રે આગળ વધી રહેલા અનેક યુવતીએ ભાગ લીધો હતો અને સફળતા વધારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.